જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે હું જીવનની સૌથી લાંબી યાત્રા ચાલુ કરી રહ્યો છું. અત્યાર સુધી આપણે ઘણી બધી જગ્યાએ ફેર્યા, કુંભ મેળામાં ગયા, ગિરનાર યાત્રાઓ અઢીસો ત્રણસો વખત ગિરનાર જઈ આવ્યો, અને એની સિવાય ગુરુજી પાસે ભોપાલથી લઈને અલગ અલગ ઘણા બધા સ્ટેટ, ત્રંબકથી લઈને બધી જગ્યાએ યાત્રા કરી. પણ આજની ટૂંકમાં આજની આપણી યાત્રાની શરૂઆત થાય છે આપણી અર્ટિગા ગાડી લઈને કેદારનાથ જવાની, જે અંદાજે સત્તરસો કિલોમીટર જેટલું અંતર થાય છે. અને પ્લસ ત્યાંથી આપણે ટ્રેક કરવાનો છે, એટલે આખો તમને ગાઈડન્સ મળવાનો છે અને નવા નવા ઘણા બધા કેરેક્ટરો આપણી સાથે જોડાવાના છે. આપણી યાત્રાની શરૂઆત સાવરકુંડલાથી થઈ છે. લાસ્ટ વિડીયો તમે જોયો હશે જોગીદાસ બાપુ ખુમાણનો, એના જ ગામથી આપણે યાત્રાની શરૂઆત કરી છે. અને અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ અમરેલી. અને આ જે છે ને આપણી ડેઇલી વ્લોગ સ્ટાઇલનો હશે કે ડેઇલી મીન્સ કે આજે એકત્રીસ તારીખ અને પાંચમો મહિનો અને આપણે કેવી ટૂંકમાં માહોલ છે, અને ત્યારથી પછી આપણે પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને જેટલા દિવસની આ યાત્રા રહેશે બધા દિવસનો અલગ અલગ વ્લોગ, અલગ અલગ અનુભવ, અલગ અલગ શું શું થાય છે એ બધું તમને આ વખતે ડેઇલી વ્લોગ સ્ટાઇલના વિડીયોથી બતાવવાનો છું. અત્યાર લગીન તમે જોઈ હશે તો કોઈ જગ્યાનો વિડીયો કોઈ આવી રીતે, હા તો આપણી આખી યાત્રા જ તમને આખી બતાવવાનો છું. કેવો આનંદ છે, કેવી મુશ્કેલી છે, કેવી તકલીફો પડે છે, કાંઈ ખબર નથી. બસ એક બાબા કેદારનાથના સાનિધ્યમાં જવું છે અને એક આનંદ કરવો છે, એના ઉદ્દેશ્યથી આપણે નીકળ્યા છીએ. તો let's start the યાત્રા. અત્યારે એકદમ અમરેલીની નજીક પહોંચી ગયો છું. અહીંયા અમારા માતાજી છે, હિંગળાજ માતાજી, ચક્કરગઢ દેવળિયાની અંદર રહે છે હિંગળાજ માતાજી, અને સાથે સુરાપુરા દાદા, હીરા બાપા, પૂંજા બાપા, એ બધાને કેમ કે યાત્રા લાંબી છે એટલે બધા દેવી દેવતાઓને યાદ કરીને, સુરાપુરા દાદાને યાદ કરીને આપણે યાત્રાની શરૂઆત કરીએ તો આપણી યાત્રા મંગલમય રહે. એટલે આપણે ચક્કરગઢ પહોંચી ગયા છીએ અને હવે આવશે અમરેલી, અને અમરેલીથી પછી જેટલા પણ કેરેક્ટરો છે, જેટલા આપણા સાથીદારો છે એ બધાને લેવાના છે, બધાને ઇન્ટ્રોડક્શન કરાવવાનો છું. અને બધા એકબીજાના માથા ભાંગે એવા છે અને આજ જવાથી મજા જ આવવાની છે. ચાલો હવે આપણે અમરેલીની અંદર પ્રવેશ કરી લીધો છે. સાવરકુંડલાથી આપણે અત્યારે સંકુલવાળા રોડેથી એન્ટર થઈ ગયા છે. અહીંયા આપણા પહેલાં બે કેરેક્ટર જે છે એમને પિકઅપ કરવાના છે, પછી ત્યારથી બીજા ત્રણ જણાને લેવાના છે, એટલે ટોટલ પાંચ જણા એ અને છઠ્ઠા વ્યક્તિ તરીકે આપણે છ જણા આપણે આખી યાત્રા કરવાના છીએ. અત્યારે હાલ આપણે અમરેલીની અંદર આવી ગયા છીએ. આપણા પહેલાં જે બે વ્યક્તિ છે એને લેવાના છે. એની પહેલાં મજા આપણી આ ગાડી, આ ગાડી બે કુંભ મેળા કરી આવી, ગિરનાર, સોમનાથ, દ્વારકા, ઇવન ઘણી બધી જગ્યાએ ફરી આવી છે. ગુરુજી આશ્રમે જઈ આવી છે અને અત્યારે જવાની છે કેદારનાથ. અને આ ગાડીનું આપણે એક નામ મળ્યું છે લિયો. લિયો નામથી આપણે ઓળખશું. ગાડી અર્ટિગા છે તે છે ને લિયો સાથે આપણે ટોટલ આપણે સાત કેરેક્ટર, લિયો, ગિરનારી ભૂમિઓ, આ છે કેમ છો બગસરાવાળા ભાઈ વિશાલભાઈ, જે બગસરાની અંદર સોશિયલ મીડિયાનું ખૂબ જ સુંદર કામ કરે છે. અને ખોલી દો પડી, નહીં ખુલે, હજી એકવાર અનલોક કરી નાખી. હવે ખોલો, રેડી, હવે ખુલી જાય. અત્યારે અમે આ વિશાલભાઈ છે અને હવે અમારે અમરેલીનું નાક કહેવાય, અમારું ગૌરવ કહેવાય એવા શ્રી ઘનશ્યામભાઈ ગેડિયા, જે કેમ છો અમરેલીથી ઓળખાય છે, જે પણ આપણી સાથે જોડાઈ ગયા છે. એક વાર તમારો ઓલો મેન ડાયલોગ બોલજો, કેમ છો અમરેલી?
કેમ છો અમરેલી?
વાહ. હવે અત્યારે હવે હવે બોલવાનું છે, કેમ છો કેદારનાથ વાસીઓ, અમે આવી રહ્યા છીએ તમારી પાસે ધૂમ મચાવવા માટે.
હા એમ, હા એમ, બચાવવા માટે.
આપણા ત્રણ વ્યક્તિ તો જોઈન્ટ થઈ ગયા છે, હવે બે વ્યક્તિ બીજા, ત્રણ વ્યક્તિ બીજા બાકી છે. એટલે બધા જો ટાટા બાય બાય સિયા ચાલુ છે, વિશાલભાઈ અને ઘનશ્યામભાઈ.
હાલો.
એક લાંબી યાત્રા માટે નીકળ્યા છીએ અમે. હાલ આપણે પહોંચી ગયા છીએ ભીડભંજન મહાદેવના સાનિધ્યમાં, ભીડભંજન ચોકમાં, અને ભીડભંજન મહાદેવના દર્શન કરીને પછી નાગનાથ મહાદેવના દર્શન કરવાના છીએ.
હા,
અને બંને મહાદેવના દર્શન કરીને કેદારનાથ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો એના માટેની અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારી યાત્રા આનંદ યાદગાર, ભલે થોડો કષ્ટ પડે એ કષ્ટ સહન કરશું, પણ એમાં એક મજા છે, એ મજા હોતે લેતા જાઓ. અત્યારે આપણે અમરેલીનું ખ્યાત નામ મહાદેવ મંદિર એટલે કે નાગનાથ મહાદેવ મંદિર પાસે પહોંચી ગયા છીએ. હનુમાનજી મહારાજના દર્શન કર્યા, અહીંયા નાગનાથ મહાદેવના દર્શન કર્યા ચાલુ ગાડીએ. અને હવે અમે આખી ટીમ અત્યારે ત્રણ જણા છીએ અમે, અને હજી અમારા ત્રણ કેરેક્ટર જે કહેવાય કે અમે છ કહેવાય નંગ કયો, તમે અજુબા કયો કે જે કયો, અમે બધા social media influencer Amreli group દ્વારા આખું અમે આ કેદારનાથની યાત્રા કરી રહ્યા છીએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમરેલી રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગવાળા આ મૌલિકભાઈ, આ સતીશભાઈ, ઓલા ભાઈનું નામ નથી ખબર કઈ ગયા ત્રીજા ભાઈ, શું નામ તમારું?
જયદીપભાઈ,
જયદીપભાઈ, જે સ્પેશિયલ સુરતથી આવ્યા છે આપણી યાર ટૂંકમાં કેદારનાથની યાત્રામાં. આ ભાઈ છે મોટા ભાઈ, કદાચ નામ ભૂલાઈ જાય તો મૌલિકભાઈ, આ નાના ભાઈ છે, હા સતીશભાઈ આપણા ગાઈડ છે આપણી બધી જગ્યા,
કેદારનાથની યાત્રા જોવા માટે ગિરનારી ભોમિયો જે આપણી ચેનલ છે, ડેઈલી આવશે વિડીયો, જોવાનો છે.
હા એ બધાને ખબર જ છે. આ આ પેલા દિવસનો વ્લોગ છે, હજી અમે નીકળવાના છીએ અને બધા આવી ગયા ને ભાઈ, કેટલા જણા છે આપણે જોઈ લઈ. બધા જો આ બધા આવી ગયા છે અને બધા અમે જઈ રહ્યા છીએ આજે કેદારનાથની યાત્રામાં. આનંદ કરવાના છીએ, નવું જાણવાના છીએ, નવું જોવાના છીએ અને ફૂલ મોજ જ કરવાના છીએ. હાલો આપણે હવે અમરેલીની બહાર નીકળી ગયા છીએ અને આપણે અલગ અલગ ગામમાંથી ટૂંકમાં આખો રસ્તો તમને બતાવી ક્યાં ક્યાં ગામ આવે છે, શું આવે છે, શું નહીં અને કેટલા કિલોમીટર થાય છે. જીરો જીરો થઈ ગયું, ત્રણ કિલોમીટર જેવું થઈ ગયું છે છેલ્લે ભાઈને બેહડા ત્યારથી. અને હવે આપણે સતીશભાઈ, મૌલિકભાઈ અને ઘનશ્યામભાઈ અને બીજા બે વિશાલભાઈ ને ઓલા ભાઈ કોણ, જયદીપભાઈ, જયદીપભાઈ અને નીરવભાઈ, નીરવભાઈ એટલે હું પોતે, અમે બધા નીકળી ગયા છીએ.
જયદીપભાઈ,
શરૂઆતમાં બાવીસ કિલોમીટર કાપીને લાઠી પહોંચી ગયા છીએ. ત્યાં ફર્સ્ટ આપણે ટૂંકમાં ઊભી રાખી છે અને સીએનજી પુરાવી છે એ ગાડીમાં. પૂછી લે સીએનજી ચાલુ છે કે નથી ચાલુ?
અહીંયા ચાલુ છે? પૂછું ભાઈ, એમ નહીં, પૂછવાની વાત છે.
અહીંયા એક જ છે, એક જ છે ભાઈ.
એક જ છે તો ખોટું ઓલું ઓલું ઢાંકણું બંધ કરવું પડશે. અત્યારે ફાઇનલી ઢસા પહોંચ્યા છીએ. અમારો ત્રીજો હોલ્ટ છે. પેલા સીએનજી પુરાવું લાઠીમાં, હવે ઢસા આવ્યું છે. ઢસાની આજે છે ને ટી હલા ટીહલા ટીહલાની ચા બહુ મસ્ત આવે છે, એટલે અમે ચા પીવા ઊભા રહ્યા છે. અને જ્યાં ટૂંકમાં આપણે કહું ને તો આ જે પુલ શરૂ થાય ને ઢસાનો, અમરેલી રાજકોટથી આવી એની પહેલાં જ આ કેબિન આવે છે. માહી દૂધના બધું લખ્યું છે. ફેમસ જગ્યા છે ચા પીવાની. ચા પીને બહુ મજા આવે છે, પણ હજી તો ચા બને છે. આ સફરના પડાવમાં અમે હાલ પહોંચી ગયા છીએ બોટાદની અંદર આવેલું શ્રી સાળંગપુર હનુમાનજી મહારાજનું મંદિર છે. અમારો વિચાર એવો છે, સવારે સાડા આઠ વાગે હું કુંડલાથી નીકળ્યો, સાડા નવ વાગે અમરેલીથી નીકળ્યા અમે, અને અત્યારે વાગ્યા છે બાર, સવા બાર જેવું થયું છે. અને પ્રથમ પડાવ એટલે કે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ બોટાદ અને સાળંગપુર હનુમાનજી મહારાજની મંદિરની અંદર પહોંચી ગયા છે. હવે અંદર જવાના છે, દર્શન કરવાના છીએ. સાથે સાથે આ બધા અત્યારે ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી ચાલુ કરી દીધું છે. જો કે એ તો અમારા કાયમીનો ધંધો છે, એ તો એ તો કરવાના જ છે આ બધા. ફાઇનલી મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છીએ. ટ્રાફિક છે અહીંયા, શનિવાર છે આજે, એટલે આ હનુમાનજી મહારાજ પ્રત્યે બધાની એક અસીમ ભાવ છે. અહીંયા ટ્રાફિક જોવો તમે, માણસ મહેરામણ છે. એકત્રીસ તારીખનો આજનો માહોલ તમે જોઈ રહ્યા છો. લાઇનમાં દર્શન કરવાનો વારો આવે છે. અને આ એ કષ્ટભંજન હનુમાનજી મહારાજ જે કહેવાય એમના દર્શન છે. અહીંયા મૂર્તિ ફોટા રૂપે દર્શન પણ રાખેલા છે. બાકી આ ટ્રાફિક ફૂલ છે અહીંયા, એના કારણે તમને આમ તો દર્શન અંદરથી થાય કે ન થાય, બહારથી તમને દર્શન કરાવી દઉં.
ચાર કિલો જેવો.
જો, જય હો કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય હો, હનુમાનજી મહારાજની જય. બધાના દુઃખ દૂર કરે અને અમારી યાત્રા આ સફળ કરે એ પ્રાર્થના સાથે આપણે નીકળ્યા છીએ આ કેદારનાથની યાત્રામાં. પ્રથમ દેવ જે કહેવાય મંદિરના દર્શન આ કષ્ટભંજન હનુમાનજી મહારાજથી આપણે શરૂ કર્યું છે. હાલ આપણે અમદાવાદની માલિપા પહોંચ્યા છીએ. વાગ્યા છે પોણા ચાર અને કહેવાય કે હવે અહીંયા થોડુંક ટ્રાફિક સીએનજીમાં નડે છે. સીએનજીનો પંપ એક આવ્યો છે, એક લાઈન ક્યારની અડધી કલાકથી અમે આમ આટા મારી છે, તો હવે શું થાય છે. હાલ આપણે ગાંધીનગરથી નીકળી ગયા છીએ અને ગાંધીનગરથી હવે આપણે હિંમતનગર અને હિંમતનગરથી સીધા આપણે શામળાજી થઈને ઉદયપુર જવાના છીએ.
પછી કરું મમ્મી, હું ઓલો ગૂગલ માં જોઉં છું, અમે રસ્તો વળવાનો છે ને,
સાંજના પાંચ વાગી ગયા છે અને પાંચ વાગ્યા સાઈડ આપણે હજી અહીં આટલું સફર આપણે કાપ્યો છે, અંદાજે ત્રણસો કિલોમીટર જેવો રન કાપ્યો છે.
આપણે વળવાનું છો, આમ જવાનું, આમ જવાનું.
અત્યારે આપણે હિંમતનગરવાળા રોડ ઉપર પહોંચવા આવ્યા છીએ. ગાંધીનગરથી બસ એકદમ બહાર નીકળી ગયા છીએ. અત્યારે લગીનું સવારથી સાડા આઠ વાગ્યાથી નહીં પણ સાડા નવ વાગ્યાથી લઈને આપણે યાત્રા ચાલુ કરી ત્યાં સુધીમાં ત્યાં ત્રણસો કિલોમીટર જેવો રન કાપી નાખ્યો છે. હિંમતનગર અહીંથી પચાસ કિલોમીટર થાય છે અને અમદાવાદ જવું તો સત્યાવીસ કિલોમીટર થાય છે. એટલે આપણે હિંમતનગર જઈશું ને ત્યાંથી પછી ઉદયપુર અને ત્યાંથી પછી જાય ક્યાં લગીને આપણી ગાડી જાય એટલે ત્યાં લગીને આખો ટૂંકમાં આજનો દિવસનો આપણે વ્લોગ બનાવી રહ્યા છીએ, જેનાથી શું છે લોકોને ખબર પડે કે કેદારનાથ જવું હોય તો કેટલો સમય લાગે, શું ખર્ચો થાય. અત્યારે લગીનમાં અમે બે વખત સીએનજી પુરાવેલું છે અને એક વખત પેટ્રોલ પણ પુરાવેલું છે. જોકે આપણી ગાડી તો અત્યારે હાલી જાય છે, ગુજરાતમાં સીએનજીનો કોઈ પ્રોબ્લેમ નથી. ગુજરાત બહાર જોઈએ શું થાય છે. રાજસ્થાન ખાસ છે, ઘણા લોકો એમ કહે છે સીએનજી મળતું નથી, એટલે રાજસ્થાનનો આપણે અનુભવ લેવાના છીએ. અત્યારે હાલ આપણે નેશનલ હાઈવે ફોર્ટી એટ, એટલે કે આ હાઈવે આમ તો નીચેથી આવતો હોય છે, પણ અમદાવાદથી છેક દિલ્હી લગીનો છે. સિક્સ લેન રોડ છે, એકદમ બેસ્ટ ને એકદમ ટૂંકમાં ગાડી આપણી એંસી હો એંસી હો એવરેજ બેસ્ટ રીતે હાલે છે. જો આખો રોડ છે એકદમ ખાલી બે અને આઠસો ને પંચ્યાસી કિલોમીટર અમદાવાદથી થાય છે દિલ્હી. એટલે હજી અમારે દિલ્હી કાપવાનું, ત્યાંથી હરિદ્વાર ને ત્યાંથી ઋષિકેશ, એટલે ઘણો બધો સફર છે. પણ મોજે મોજ અમારા બધા મિત્રો સાથે યાત્રા કરી રહ્યા છે અને એકદમ આનંદથી. ઘણા તો જુઓ તો પાછળ જુઓ, બધા એકદમ બધા મોજે મોજ બેઠા છે. ઘણા સુઈ ગયા છે, વિશાલભાઈ ઉઠી ગયા લાગે પાછા. હા, અને અમારા મૌલિકભાઈ અમારા સારથી છે, એ તૈયારી કરે છે વિડીયો બનાવવાની, પણ એ વિચારે હું ચાલુ કરું હું નહીં, વિચારે છે હજી. હાલ અત્યારે હિંમતનગરની ઉપર આવી ગયા છીએ અને શામળાજીવાળા રસ્તા ઉપર છીએ. હવે ટૂંકમાં કહેવાય ને કે હવે રાજસ્થાનની બોર્ડર ઉપર નજીક પહોંચી ગયા છીએ. અહીંયા ચાનો એક હોલ્ટ કર્યો છે નાનો ઉમિયા કહેવાય ને, હિંમતનગરની એક્ઝેક્ટ બહાર નીકળતા જ અમે ઊભા છીએ હોટલ વિનાયકની રૂમની પાસે. આ ફોર્ટી એટ નંબરનો રસ્તો છે, એકદમ શાંતિવાળો. અત્યારે કોણ તો ઘણા બધા કિલોમીટર કાપીને અત્યારે પહોંચ્યા છીએ.
ન હોય, કારણ કે કરંટ એકાઉન્ટ હોય ને એટલે બેંકના ખાતામાં નોટ રાખવા પડે, મારે બતાવવા પડે એટલે
અત્યારે રાજસ્થાનની બોર્ડરની અંદર તમે રાજસ્થાન ગામ જોઈ શકો છો. અત્યારે આપણે વટી ગયા છીએ એમ તો બોર્ડર, અને એ બધું કામકાજ ચાલુ છે.
હોય તો રોકડા જ હોય, પણ મારી મમ્મી બહાર ગામ છે,
અને શામળાજી, ઉદયપુર ને બધું હવે નેક્સ્ટ આવવાનું છે.
એવું છે બધું. છતાંય કાંઈ થાય તો કરું.
હવે શામળાજી બે કિલોમીટર જેટલું દૂર છે, જે રાજસ્થાનમાં ટૂંકમાં બોર્ડર ઉપર છીએ અત્યારે. અને શામળાજી પછી શામળાજી વટશું એટલે સીધું Rajasthan start.
Welcome to Rajasthan.
Welcome to Rajasthan. રાજસ્થાનની એક મજા આખી અલગ છે. એમાં ઉદયપુર લગીનો રસ્તો છે ને, કુંભમાં આપણે બે વાર ગયા હતા, બે બે વાર આપણે મજા આવી હતી એમ. શામળાજી બે કિલોમીટર, વિછુવાડા ચોવીસ કિલોમીટર અને ઉદયપુર કાંઈક દોઢસો કિલોમીટર સમથિંગ કાંઈક છે. ફાઇનલી રાજસ્થાનની બોર્ડર આવી ગઈ છે. રાજસ્થાનની ચેકપોસ્ટ જે કહેવાય, ઉદયપુર, રતનપુર. હા, રતનપુર બોર્ડર તરીકે ઓળખાતી છે, મને બહુ આઈડિયા નથી. આપણે ટૂંકમાં આને જગ્યાને શું કહેવાય, એટલે અત્યારે અમે અહીંયા પહોંચ્યા છીએ. આ ટૂંકમાં ચેકપોસ્ટ જેવી વટશું એટલે અમે we are in Rajasthan. Rajasthan રાષ્ટ્રીય માર્ગ અને વીર ભીમ મેવાડ રાજસ્થાન આપકા સ્વાગત કર રહા હૈ. Welcome to Rajasthan. હવે આપણે
તો આપણે રાજસ્થાન
વાહ રાજસ્થાન વાહ.
બંધ કરો.
રાજસ્થાનના રસ્તા, રોડ, પહાડ, આખો માહોલ જ અલગ હોય છે રાજસ્થાનનો. અને રાજસ્થાનની ટૂંકમાં એક વીર ભૂમિની વચ્ચે એક સુરવીરોના ટૂંકમાં યાદીઓ, એવા બધા ગઢ કિલ્લા અને એવા બધા આપણા રજવાડાઓ, હા, ધીંગી ધરતી ઉપર છે એવા રાજસ્થાનની ભૂમિમાં અંદર પ્રવેશ્યા છે. ખૂબ સુંદર માહોલ છે, ખૂબ સુંદર રસ્તા છે અને ખૂબ આનંદ આવી રહ્યો છે. અને સાંજ પડી ગઈ છે ત્યારે આખો દિવસ સવારનાથી લઈને સાડા સાત વાગવા આવ્યા છે. આખા દિવસની આપણે યાત્રા કરી છે. રાતના પોણા દસ વાગ્યા છે અને હજી કહેવાય કે હજી ઉદયપુરમાં જ આટા મારી છે. ઊંધા રસ્તે ચડી ગયા હતા, નાથદ્વારા જવું હતું અને ચડી ગયા બીજા રસ્તે, એટલે પછી રાતે પછી રસ્તો ફેરવવો પડ્યો. અત્યારે પાછો સીએનજીનો એક પંપ આવી ગયો છે. આપણે ગુજરાતમાં પુરાવ્યું હતું છેલ્લે શામળાજીની પહેલાં, અને હવે આપણે અત્યારે અદાણીનો એક ગેસનો પંપ છે, અહીંયા ગેસ પુરાવીને હા પછી ક્યાં જવું, કેટલા વાગે જવું, હું જવું હજી કાંઈ નક્કી નથી. પહોંચવાનો વિચાર તો હરિદ્વાર લગીનો છે, પછી જ્યાં લગીને જાય ત્યાં લગીને આગે આગે ગોરખ જાગે લડી લેવાના મૂડમાં છે. અને રાણો ટૂંકમાં મામલો મેદાને ચડ્યો છે અને રાણો આજે રાણાના વિસ્તારમાં આવ્યો છે એટલે રાણો રાણાની રીતે છે. જો સીએનજી પુરાવી ગાડીમાં, ગાડી તાજી માજી થઈ ગઈ છે, ફૂલ સીએનજી પુરાઈ ગયું છે ઉદયપુરમાં. અને અહીંયા બધા આ બધા અમારા સ્ટાફ, અમારા સચિન દાવો, વાહ, ભેળનો પ્રોગ્રામ બનાવે છે, થેપલા, ભેળ, ફૂલ જમાવટ વાળો પૂરી.
છાશ, દહીં,
એ અમે ખાતા નથી, છાશ દહીં. હું
કાજુ બદામ વાળો ચેવડો, કાજુ બદામ વાળો ચેવડો.
વાહ ભાઈ વાહ, ચા હોતે બનાવવાનો પ્રોગ્રામ છે. કાજુ બદામ વાળો, આખા કાજુ બદામ વાળો ચેવડો પણ છે. ઉદયપુરની મારી પાસે ફૂલ જમાવટ ચાલી રહી છે અત્યારે. એટલે હવે નાસ્તો બાસ્તો કરીને અને વિચાર તો છે સીધા હરિદ્વાર પહોંચવાનો, એટલે આખી રાત ગાડી હકાવવાનો વિચાર છે. જે થાય આગે આગે ગોરખ જાગે, આપણો નિયમ જ એ છે દર વખતેનો. મને ઓલું કદાચ મેં વિડીયો નથી બનાવ્યો, પણ જ્યારે પ્રયાગરાજ કુંભમેળામાં ગયો હતો ને ત્યારે આવી રીતે જ આખી આખી રાત, આખો આખો દિવસ ગાડી હકાવી હતી અને એક જ દિવસમાં પંદરસો કિલોમીટર જેવું આપણે રન કાપ્યો હતો. આ ફરીથી આજે એ રીતે આ ગાડીમાં આપણી લિયોમાં કાપવાના છે, જોવાના કેવું થાય. હાલ રાતના સવા અગિયાર વાગ્યા છે. સામે ભોળાનાથની ખૂબ જ સુંદર શિવલિંગ, આખું શિવ આમ કે શિવજી બેઠા છે અને શિવજીના દર્શન કરી રહ્યા છીએ અત્યારે નાથ દ્વારામાં. અને કહેવાય કે અલૌકિક આનંદ, કહેવાય કે હરિના દ્વારમાં જાય છે, એમાં એ નાથનો દ્વાર એટલે કે નાથ દ્વારા અમે પહોંચ્યા છીએ. અને નાથ દ્વારાના બહારથી ને બહારથી, કેમ કે સાડા સવા અગિયાર વાગી ગયા છે રાતના, આપણે સાડા નવ વાગ્યાના નીકળ્યા છીએ અને નાથ દ્વારા પહોંચ્યા છીએ. અત્યારે કહું તો એક્ઝેક્ટ છસો કિલોમીટર આપણે ગાડી હકાઈ નાખી છે. આનંદ કરતાં કરતાં જાય છે અત્યારે તો. રાતના અઢી વાગ્યા છે, સવારના સાડા આઠ વાગ્યાના નીકળ્યા છીએ, સાડા નવ વાગે અમારી યાત્રા ચાલુ થઈ. એટલે માનો ને તો ઘણો બધો સમય કાઢ્યો. અત્યારે અમે જયપુર અજમેરની નજીક છે, ભીલવાડાની ઉપર છે અને એક સીએનજી પંપ આવ્યો હતો. મોસ્ટ ઓફ સીએનજી પંપ આવે ત્યાં જ ઊભું રહેવાનું હોય છે. બસો બસો કિલોમીટર આવો કાંઈક પંપ મળી જાય એટલે આવી રીતે ઊભી રાખી દે. ઘનશ્યામ કાકા છે તો સૂઈ ગયા હતા. આ સતીશ કાકા છે એ તો હાવ ઘોર નિંદરમાં વયા ગયા હતા. અને બાકી બે કાકા આમ ગયા છે. અને અમારા અમારા દાદા મૌલિક દાદા એ તો પાછા અત્યારે અલિપ્ત થઈ ગયા છે. અને અત્યારે સીએનજી પુરાઈ છે. અમે અદાણીના પંપ બધી જગ્યાએ મળી રહે છે. અને આ કહું તો છઠ્ઠો, અમારો પાંચમો છઠ્ઠો હોલ્ટ છે સીએનજી બાબતે.